અર્ચના સેન્ટ ઝેવિયર્સ અંગ્રેજી સ્કૂલ માંડવી ખાતે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાના પ્રિન્સિપાલ, શિક્ષિકાઓ બાલિકા દિવસની ઉજવણી કરીને સૌને આજના વિશ્વ બાલિકા દિવસની શુભકામનાઓ પાઠવી હતી.
હું આચાર્યશ્રી સિસ્ટર સ્મિની થોમસ. આજે બાલિકા દિવસ છે, તેની શાળા તરફથી બધાને બાલિકા દિવસ કા શુભેચ્છા પાઠવું છું.
હું સિસ્ટર રાણી છું. અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલ માંડવીમાં ભણાવું છું. આજે બાલિકા દિવસ છે, આના ઉપર હું બધાને શુભેચ્છા.
નમસ્કાર. આજે હું અર્ચના સેન્ટ ઝેવિયર્સ તરફથી, હું મેમન સાલેહા ફ્રોમ માંડવી, સહજાનંદ નગર. અમે અહીં આજે તમને અર્ચના સેન્ટ ઝેવિયર્સ તરફથી બાલિકા દિવસની શુભેચ્છા પાઠવીએ છીએ. આજે અમારી શાળામાં જેમ બધા તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, બધા દરેક ધર્મના તહેવારો અહીં ઉજવવામાં આવે છે, જેમાં હર્ષ ઉલ્લાસથી બધા જ વિદ્યાર્થીઓ, મેનેજર અનુ સિસ્ટર, પ્રિન્સિપલ સ્મિની થોમસ અને વાઇસ પ્રિન્સિપલ સીજા સિસ્ટર, તેમના આયોજન થ્રુ આ બાલિકા દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેના માટે એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યું હતું. અહીં ઊભેલી, મારી સમક્ષ ઊભેલી તમામ દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને અમારા આ પ્રોગ્રામમાં, અમારા આ કાર્યક્રમમાં તરફથી તમામ વ્યક્તિઓ જે પણ મને જુએ છે અને જે પણ મને જોવા માંગે છે, એમને એ જ કહીશ કે આ શાળા તરફથી બાલિકા દિવસની શુભેચ્છા. આ બાલિકા દિવસ હંમેશા તમને પ્રોત્સાહન આપતું રહે અને તમે પણ પ્રોત્સાહન લેતા રહો કે daughters are not tension, daughters are equal to tension. Thank you.
ESC EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. ભુજ, જયનગર બસ સ્ટોપ પાછળ, 9099937584. Mundra, Baroi Road, 9099937583. Gandhidham, sector 1, વિક્રમ ગ્લાસની બાજુમાં, 9099937582.
હું આચાર્યશ્રી સિસ્ટર સ્મિની થોમસ. આજે બાલિકા દિવસ છે, તેની શાળા તરફથી બધાને બાલિકા દિવસ કા શુભેચ્છા પાઠવું છું.
હું સિસ્ટર રાણી છું. અર્ચના સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ માંડવીમાં ભણાવું છું. આજે બાલિકા દિવસ છે. આના ઉપર હું બધાને શુભેચ્છા.
નમસ્કાર, મારું નામ જાડેજા અસ્મિતાબા અને હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. આ મારી શાળા અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલના અંદર હું ભણું છું. મને એ બહુ ગૌરવની વાત છે કે આ સ્કૂલના અંદર ડોટર્સ ડે પણ ઉજવવામાં આવ્યો હતો. તેની અંદર અમને બધાને બહુ મજા આવી અને હું બધી બહેનોને કહેવા માંગુ છું, મીન્સ કે ડોટર્સને કહેવા માંગુ છું કે છે ને બધા જ એટલે બધા જ સારી શાળામાં ભણી ગણી અને આગળ વધશો. અને હું મારા સિસ્ટર્સ મિની થોમસને thank you એટલે અભિવંદન કરવા માંગુ છું કે અમને આવડી સારી શિક્ષણ આપવા માટે તમારો બહુ જ ધન્યવાદ. અને અમારા ટીચર્સ, સિસ્ટર્સ ઘણા બધા અહીંયા ભણાવે છે, બહુ સારું ભણાવે છે. તો હું બધી જ દીકરીઓને ફરીથી એકવાર કહેવા માંગુ છું કે છે ને આ શાળામાં ભણવું, આપણે બધી જ શાળામાં ભણીને ગણીને આગળ વધવું આપણી જિમ્મેદારી છે અને આપણે મોટા થઈને આપણા પગભર થવું એટલે આપણી ઘણી વાત કહેવાય અને આપણા મા બાપને પણ ગર્વ થાય છે આપણી ઉપર, આપણા ટીચર્સને પણ આપણી ઉપર ગર્વ થાય છે. ધન્યવાદ. હજી એકવાર તમને ડોટર્સ ડે દિવસનો બહુ જ અભિવાદન. Thank you.
નમસ્કાર. આજે હું અર્ચના સેન્ટ ઝેવિયર્સ તરફથી, હું મેમન સાલેહા ફ્રોમ માંડવી, સહજાનંદ નગર. અમે અહીં આજે તમને અર્ચના સેન્ટ ઝેવિયર્સ તરફથી બાલિકા દિવસની શુભેચ્છા પાઠવીએ છીએ. આજે અમારી શાળામાં જેમ બધા તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, બધા દરેક ધર્મના તહેવારો અહીં ઉજવવામાં આવે છે, જેમાં હર્ષ ઉલ્લાસથી બધા જ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થાય છે. આજે તમારી સમક્ષ બધા તહેવારોની જેમ, જો બધા તહેવારો ઉજવાતા હોય તો તહેવાર તો એક કરવાની જોડ, એક કરવાની રીત છે. તો પછી અહીં આજે અમે બાલિકા દિવસની ઉજવણી કરી હતી, જે અમારા શાળાના મેનેજર અનુ સિસ્ટર, પ્રિન્સિપલ મિની થોમસ અને વાઇસ પ્રિન્સિપલ સીજા સિસ્ટર, તેમના આયોજન થ્રુ આ બાલિકા દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેના માટે એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યું હતું. અહીં ઊભેલી, મારી સમક્ષ ઊભેલી તમામ દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને અમારા આ પ્રોગ્રામમાં, અમારા આ કાર્યક્રમમાં દરેક વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીનીઓ માટે અલગ અલગ એવા પરફોર્મન્સ કર્યા હતા, જેમાં ડાન્સ, સોંગ, એવી અલગ અલગ એક્ટિવિટી કરવામાં આવી હતી, સ્કીટ, માઇમ, જેના દ્વારા અમે લોકોએ છોકરીઓને પ્રોત્સાહિત કર્યું હતું કે દીકરીઓને ભણાવવું જોઈએ. જેમ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણે એવી પ્રોત્સાહન આપે છે કે આપણે પણ દીકરીઓને ભણાવીએ, આગળ વધાવીએ અને દીકરીઓ ભણે અને આગળ વધે અને હંમેશા પોતાની સાથે શાળાનું અને પોતાના પરિવારનું નામ રોશન કરે અને પોતાના રીતે કેપેબલ બને, સક્ષમ બને. તો સક્ષમ સ્ત્રી એ હંમેશા હરેક વસ્તુને હંમેશા જીતી શકે છે. એટલે અહીં આજે આ પ્રોગ્રામની શરૂઆત અમે લોકોએ પ્રાર્થનાથી કરી હતી, સરસ્વતી માતાની પ્રાર્થના કરી અને ત્યારબાદ અમે લોકોએ આ પ્રોગ્રામમાં દરેક અલગ અલગ એક્ટિવિટીઝ સાથે પ્રોગ્રામ કર્યું હતું. અહીં હું તમને એ જણાવવા માંગીશ કે અમારી શાળાથી ઘણી એવી વિદ્યાર્થીનીઓ આગળ વધી છે, નવી નવી પોસ્ટ ઉપર પોતે આજે સક્ષમ બનીને અમને બતાવ્યું છે. તો હું તમને પણ એવું પ્રોત્સાહન આપું છું કે તમે પણ એક દીકરી તરીકે, આજે જેમ હું તમારી સમક્ષ ઊભી છું એક દીકરી તરીકે, as a teacher, assistant teacher, Archana Saint Xavier School, તો એવી જ રીતે તમે પણ આજે કોઈક એવી શાળાના શિક્ષક બનો અથવા તો કોઈ એવી પોસ્ટ ઉપર તમે પણ આગળ ઊભા રહો, એવી હું તમારી સમક્ષ તમને પ્રોત્સાહન કરું છું અને શુભેચ્છા પાઠવું છું કે બાલિકા દિવસની તમામને શુભેચ્છા. આ શાળા તરફથી તમામ વ્યક્તિઓ જે પણ મને જુએ છે અને જે પણ મને જોવા માંગે છે, એમને એ જ કહીશ કે આ શાળા તરફથી બાલિકા દિવસની શુભેચ્છા. આ બાલિકા દિવસ હંમેશા તમને પ્રોત્સાહન આપતું રહે અને તમે પણ પ્રોત્સાહન લેતા રહો કે daughters are not tension, daughters are equal to tension. Thank you.